જય કિસાન મિત્રો, તો આજે આપણે બનાવીશું કપાસ, માંડવી અને સરગવામાં જે ઈયળનું પ્રમાણ હોય છે તો એના માટે આપણે દવા બનાવીશું. એ ગૌમૂત્રમાંથી આપણે દવા બનાવવાની છે. આમાં ગૌમૂત્ર છે, આ ડોલ પણ ભરી છે અને આ કેરબામાં પણ છે. અને આ લીધું છે આપણે કુંવરપાઠું. પછી આ છે વન તુલસી, અમારે આ બાજુ આને વન તુલસી કહે છે. પછી બાજુમાં છે આ અવણી છે, જે ફૂગનાશકનું પણ કામ કરે છે. હવે આવ્યો છે આંકડો. આ આંકડો છે, આ આંકડો પણ ફૂગનાશકમાં હાલે છે. અને કપાસ અત્યારે જે ફ્લાવરિંગના સ્ટેજમાં છે, તો ફ્લાવરિંગના સ્ટેજમાં જ્યારે પોટાશની જરૂર પડે તો એ આંકડામાંથી આપણને નેચરલ ઓર્ગેનિક પોટાશ પૂરું પાડે છે. અને આ પોપૈયાના પાન છે, બે પોપૈયાના પાન નાખવાના છે. આ સરગવો છે, આમાં નાઇટ્રોજનનું પ્રમાણ પણ છે અને સારા એવા પ્રમાણમાં તેમાં પોષક તત્વો પણ છે જે પાકને જરૂરી હોય. આ લીમડો છે જે ઈયળ માટે પણ કામ આપશે અને સાથે સાથે ફૂગનાશક પણ છે, એટલે લીમડો છે. અને આ આવી ગઈ સીતાફળીના પાન. સીતાફળીના પાન પણ આપણે નાખીએ છીએ. થોડા સીતાફળીના પાન છે. અને આ છે કુંવાર પાઠું. અને અહીંયા આપણે ચૂલો ચાલુ છે, તો હમણાં એની માથે આપણે આ બધું ભેગું કરીને ગૌમૂત્રમાં નાખીને, ગૌમૂત્ર એકલું એક ડબ્બો મૂકવાનો 15 લીટરનો, એ ડબ્બામાં આપણે ભરી લેવું. તો ડબ્બો પણ તમને બતાવું. આ છે ડબ્બો 15 લીટરનો. આમાં એકલું ગૌમૂત્ર જ નાખવાનું છે. આ ગૌમૂત્ર છે ને, એ ગૌમૂત્ર નાખીને પછી આને ઉકળવા મૂકી દેવાનું. આ ગૌમૂત્ર આમાં મૂકી દીધો આપણે ચૂલા માથે, અને હવે એમાં ગૌમૂત્ર આપણે એડ કરવાનું છે. તો ગૌમૂત્ર નાખી દઉં છું, તમને પણ બતાવું. આ ગૌમૂત્ર નાખ્યું. આ ગૌમૂત્રનો ડબ્બો ભરી લેવાનો છે. ગૌમૂત્રનો ડબ્બો ભરાઈ જાય. કેરબામાં પણ છે. આ ગૌમૂત્રનો ડબ્બો ભરી લીધો આપણે. હવે આ બધાને મિક્સ કરી લઈશું આપણે, તોડી તોડીને પાંદડાને એવું તોડીશું, એ પણ તમને બતાવું છું હમણાં. તો તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને આપણે આ ખેડૂત મિત્રોને બહુ લાભકારી છે વિડીયો છે, જે ખોટા ઈળના દવાના ખર્ચા કરીએ છીએ આપણે, અને સાથે સાથે ઈળ તો મરી જશે ધીમે ધીમે, પણ હારે વર્ધકનું ને એવું પણ કામ કરશે, ફૂગનાશકનું કામ કરશે અને પાકમાં ગ્રીનરી પણ જળવાઈ રહે. હું તમને આની પહેલાં પણ મેં એક છંટકાવ કરી નાખ્યો કપાસમાં ને સરગવામાં, માંડવીમાં, એનો પણ વિડીયો થોડોક બતાવીશ તમને હું લાસ્ટમાં. તો આપ વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહો એવી મારી વિનંતી છે. તો આગળનું કામ હવે આપણે આગળ વધારીએ.
તો પહેલાં તો આપણે હવે કુંવર પાઠું લઈશું. કુંવર પાઠું લઈ કુંવર પાઠુંને, આ કુંવર પાઠું છે, કુંવર પાઠુંના આવા નાના નાના આમાં ટુકડા કરી નાખવાના છે. નાના નાના ટુકડા કરીને આવી શેકુરાવ કુંવર પાઠું અને આવું વ્યવસ્થિત કટિંગ કરીને આને ભૂકો કરી નાખવાનું છે, મતલબમાં ખાંડી નાખવાનું છે. બારીક ઝીણી ઝીણી કટકી કરી નાખવાની છે. એટલે આમાંથી બધો ઉકળે ને એટલે રસ બધો આમાંથી નીકળી જાય. જે તત્વ છે ને જે જોઈએ આપણે એ બધા નીકળી જાય. આ બધું આપણે આવું કરવાનું છે. આ કુંવર પાઠાનું કરી નાખીએ એટલે ધીમે ધીમે પછી બધાની વ્યવસ્થિત કટિંગ આ શરીર લઈ લેવાનું. હાવ કામ ઇઝી છે. એક જણો હોય ને તો હું તો કહું 20 વીઘામાં દવા છટાય ને એટલી તાત્કાલિક ફટાફટ બનાવી નાખે છે. પહેલાં તો આપણે અગાઉ જોયું એમ ગૌમૂત્રને ગરમ થવા મૂકી દીધું છે. ગૌમૂત્ર ગરમ થઈ રહી છે. આ બધું આપણે વ્યવસ્થિત પીસીને તૈયાર કરી નાખીએ. પીસીને તૈયાર થઈ જાય પછી ડાયરેક્ટ આને નાખી દેવાનું ગૌમૂત્રમાં. અને ઉકાળા એવા લેવાના કે આમ ઉકળી જવું જોઈએ વ્યવસ્થિત, ના બફાઈને બધો રસ છે ને આની અંદરનો જે આ રસ એ બધો નીકળી જવો જોઈએ વ્યવસ્થિત, ગૌમૂત્રમાં ભળી જવો જોઈએ અને ભેળવી દેવાનો છે આપણે. હવે ખાંડી નાખવાનું છે. પછી આને કટિંગ તો થઈ ગયું છે, હવે આ કટિંગ છે. હવે આપણે કુંવાર પાઠાને ખાંડવાનું છે. આ કુંવાર પાઠું છે આ, અને આ આવી રીતના કોઈ પણ લાકડાની વસ્તુ લઈ અને વ્યવસ્થિત ખાંડી નાખવાનું છે આપણે. તો હવે આપણે આ કુંવર પાઠાનું વ્યવસ્થિત કટિંગ કરીને આપણે ખાંડી નાખ્યું છે, આનો ભૂકો કરી નાખ્યો છે. તમે જુઓ, હવે આ ડાયરેક્ટ આને ગૌમૂત્રમાં આપણે એડ કરવાનો છે. હવે આપણે લીધા છે સીતાફળીના પાન. આ સીતાફળીના પાન છે ને, સીતાફળીના પાનને આપણે ઝીણા ઝીણા કટિંગ કરી નાખવાના છે. તો જુઓ તમે, સીતાફળીના પાનનું કટિંગ કરું છું. આવી ડાળખી હોય, આવી ડાળખીમાંથી નોખા પાડી લેવાના પાંદડાને, પછી આમ ભૂકો કરી નાખવાનો. ટાઈમ સરખો હોય તો વ્યવસ્થિત તમારે આને મિક્સરમાં પીસીને કટિંગ કરો તોય હાલે, મિક્સરમાં ગ્રેવી કરી નાખવાની તો પણ હાલે. અને આવી રીતના કરીને નાખી દો અને વ્યવસ્થિત ઉકાળી નાખો તો પણ હાલે.
સીતાફળીના પાનનો ભૂકો કરી નાખો. આવો ભૂકો કરવાનો છે આપણે. 15 લીટર હોય તો એમાં આવો ભૂકો નાખી દેવાનો, 250-300 ગ્રામ પાંદડા. આવું વ્યવસ્થિત કટિંગ કરીને ઝીણું ઝીણું. આ સીતાફળીના પાનનું કટિંગ કર્યું છે આપણે. હવે આવશે લીમડો આવશે. હવે આપણે લેવું લીમડો, તો લીમડાનું કટિંગ કરીએ. હાલો, આવી રીતના ભૂકો કરી નાખવાનો છે લીમડાના પાંદડાનો. આ લીમડાના પાંદડાની કટકી કરી નાખી છે આપણે. છે આંકડો, આ આંકડો લીધો છે. આંકડાના પાંદડાને આપણે બારીક કટકી કરી નાખી છે, ઝીણી ઝીણી કટકી. આંકડાના પાંદડા પહેલાં આમ તોડી લેવાના. આને મિક્સરમાં કરી નાખો તોય હાલે, ઝીણા ઝીણા હાથે જ કટકા કરી મિક્સરમાં કરો તોય હાલે. આમ ભૂકોય થઈ જાય. એમ થોડીક વાર આમ આમ કરો ને એટલે કટકી થતી જાય આની. તો કટકી થઈ જાય મસ્ત. એમ મીડિયમ કટકી કરી નાખવાની, પછી તો પાણીમાં ઉકળી જાય ને બફાઈ જાય વ્યવસ્થિત. ગૌમૂત્રમાં ઉકાળી નાખવાનું તો આની કટકી બહુ મસ્ત થાય. આવી કટકી થઈ જાય એમ. આવી કટકી કરી નાખવાની છે આપણે બધી આકડાના પાનની. આકડાનું કટિંગ થઈ ગયું છે આકડાના પાનનું. હવે વારો છે અવણીના પાનનો. તો અવણીને આપણે લઈને ઝીણા ઝીણા કટકા કરી નાખીએ. અવણીના પાનને એવી રીતના જ કરવાનું છે જેવી રીતના આકડાના પાનને કર્યું હતું, લીમડાને કર્યું હતું આગળ. આવી રીતના આની ડાળીઓમાંથી પાંદડા હરોળી લેવાના. હરોળીને પછી હાથથી તમે આમ થોડાક પ્રેસ આપીને પેલું કરશો ને એટલે આનું તો કટિંગ આસાન થઈ જાય, ભૂકો થઈ જાય હાવ. જોવો તમે, ભૂકો થઈ જાય આનું હાવ.
ભૂકો થઈ જાય છે આનો. જો પાંદડા હોય ને એને હરોળી લેવાના ધીમે ધીમે આવી રીતના. પછી આને થોડીક વાર ભૂકો કરીશું એટલે ભૂકો થતો જાય છે ઓટોમેટિક. આ ભૂકો થતો જાય. તો આ થઈ ગયો ભૂકો આનો. હવે આપણે લેવાના છે હરિગવાના પાંદડા. આ હરિગવાના પાંદડા છે કૂણા કૂણા. આને આપણે હવે કટિંગ કરી નાખવાનું છે. હરિગવામાં નાઇટ્રોજનનું પ્રમાણ હોય એટલે આપણા પાકને નાઇટ્રોજનની જરૂર પડતી હોય એટલે આ ઓર્ગેનિક નાઇટ્રોજન છે આપણી પાસે. આમાં કાંઈ આપણે ઉરિયાની જેમ ઉરિયા નાખવાની જરૂર નથી. આ ડાયરેક્ટ પાંદડામાં જ નાઇટ્રોજન આપણે આપી દેવું એને હરિગવાના પાનનો ઉપયોગ કરી. આ હરિગવાનું કટિંગ તમે જોવો આવું હોય. આ હરિગવાના પાંદડાનું કટિંગ થઈ ગયું છે. હવે વારો આવ્યો છે વન તુલસીનો. તો વન તુલસીને લેશું આપણે. વન તુલસીના પાંદડા છે આ ડાળિયું, આનું કટિંગ કરી નાખીએ આપણે. આનું કટિંગ ડાયરેક્ટ આપણે સરીથી જ કરવાનું છે. નાની નાની ડાળી કૂણી કૂણી લીધી છે. ડાયરેક્ટ આમ ભેગું કરી સરીથી જ કટિંગ કરી નાખવાનું છે આપણે આ રીતે. આવી રીતના કટિંગ કરવાનું છે. હાલો, તો વન તુલસીનું કટિંગ થઈ ગયું છે, વન તુલસીના પાનનું. હવે લેવાના છે પોપૈયાના પાન આપણે. આ છે પોપૈયાના બે પાન. પોપૈયાના પાનને આપણે કટિંગ કરીને નાખીએ. હાલો, આ પોપૈયાના પાનનું કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હાલો, તો આપણે જે કટિંગ કરતા હતા એ બધા કટિંગ તૈયાર થઈ ગયા છે. આ છે આપણે વન તુલસી, અમારે અહીંયા આ બાજુ વન તુલસી કહે છે આને, વન તુલસી છે આ. આ છે સરગવાના પાનનો ભૂકો. પછી આ આવી ગઈ છે અવણીના પાન છે. અને આ છે આકડાના પાનનું કટિંગ. આ છે લીમડાના પાનનું કટિંગ. અને આ છે સીતાફળીના પાનનું કટિંગ. અને આ જે ટોપિયામાં દેખાય છે આપણને એ છે આપણે કુંવરપાઠાનું કટિંગ. અને આ છે પોપૈયાના પાનનું કટિંગ. અને હવે આ અમારો અડ્ડો, આ દેશી દવા છે. હવે બતાવું તમને ગૌમૂત્ર ગરમ થાય છે ને એ. આ તો ગૌમૂત્ર ક્યારનું આપણે ગરમ થવા મૂકી દીધું છે. આ ગૌમૂત્ર ગરમ થાય છે ને થઈ ગયું છે ગરમ, જો. અને આમાં હવે ધીમે ધીમે આપણે આ વસ્તુ એડ કરવાના છીએ. આ બધી વસ્તુ થોડી થોડી આપણે આમાં નાખી દઈએ. આ પહેલાં કુંવરપાઠું છે, હવે આ આવી ગયા સીતાફળીના પાન, સીતાફળીના પાન છે. આ છે લીમડાનો ભૂકો અને આ છે આપણે અવણીના પાનનો ભૂકો, એ નાખવાના છે એમ. આ પોપિયાના પાન છે, આ પણ નાખવાના છે. આ બધું નાખી જ દેવાનું છે. આ છે આકડાના પાન અને આ છે સરગવાના પાન અને આ છે વન તુલસીના પાન. અને આમાં આપણે નાખી શકીએ હજી તો આ હળદર છે અને લીલા મરચાં, મરચી કહેવાય ને તીખી, એ નાખી શકીએ. એ એડ કરવી તો કરી શકો છો તમે.
આ વસ્તુ છે, આ બધી વસ્તુ ભરાઈ ગઈ છે આમાં ટોપમાં. આપણે બધી વસ્તુ આમાં નાખવાના છીએ ધીમે ધીમે. આમાં આ ઉકળે છે, આ ડબ્બામાં નાખવાની છે. આ બધું નાખી જ દેવાનું છે આમાં, અને પછી ગૌમૂત્ર પાછું નાખવાનું છે. ટોપિયામાં જે વસ્તુ છે એ બધી નાખી દેવાની છે. આખું એમનું બધું નખાઈ ગયું છે એમાં. ગરમ થાય છે, ગરમ કરી નાખવાનું, સારી પછી બાફી નાખવાનું. ઉકાળા આવી જાય બે ચાર, આપણને એમ થઈ જાય કે.